વાત કરીએ સૌપ્રથમ વિસાવદરથી, તો વિસાવદરમાં ધારાસભ્ય Gopal Italia પોલીસ સ્ટેશનમાં ખોટો ગુનો દાખલ કરવાનો આરોપ લગાવીને પીઆઈને પગે લાગતા મામલો ગરમાયો છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ haresh savaliya સહિતના સામે ફરિયાદ થતા તેમને ફૂલનો હાર પહેરાવી વાજતે ગાજતે ધારાસભ્યના કાર્યાલયથી પોલીસ સ્ટેશન સુધી લઈ જવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ haresh savaliya સહિતના પર મગફળી ખરીદી કેન્દ્રના મહિલા શ્રમિકે છેડતી, એટ્રોસિટી સહિતની ફરિયાદ લખાવતા તેની સામે ગુનો દાખલ થયો છે. આગેવાનો, ખેડૂતો સહિતના લોકો વાજતે ગાજતે એટ્રોસિટી અને છેડતીના ગુનામાં પોલીસ સ્ટેશનને મૂકવા ગયા, ત્યાં ધારાસભ્ય Gopal Italia પોલીસને રજૂઆત કરી રહ્યા છે કે અમે અવારનવાર રજૂઆત કરી, પ્રાંત અધિકારી, મામલતદાર, અધિક કલેક્ટર, કલેક્ટર સહિતનાઓને લુખ્ખાગીરી સામે અગાઉ લેખિત મૌખિક રજૂઆત કરી છે, તેના પુરાવા બતાવી રહ્યા છે, છતાં પણ પીઆઈ વાત સાંભળતા નથી. જેથી Gopal Italia પોતે ધારાસભ્યને દંડવત પ્રણામ કરી પગે લાગી રહ્યા હોવાની ઘટના બની છે. મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર સાથે શા માટે અમારી ફરિયાદ ન લીધી? ભાજપના લુખ્ખાઓના ઇશારે ગુના દાખલ કરવામાં આવતા હોવાની રજૂઆત કરીશું. શું આ વ્યક્તિઓ છેડતી કરી શકે તેવા છે? શું ત્યાં કોલેજ હતી? તેવા ધારાસભ્યના આકરા સવાલોથી પોલીસ અધિકારી જવાબ આપી શકતા ન હતા. હાલ visavadar police station ખાતે આમ આદમી પાર્ટીના આગેવાનો, ખેડૂતો, ધારાસભ્યો સહિતના ખોટો ગુનો દાખલ કરવા મુદ્દે આંદોલન પર બેસી ગયા છે.